મોરબીના ટંકારામાં દોઢ ઇંચ જેટલો વરસાદ પડ્યો. બે કલાકમાં ટંકારામાં દોઢ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. મોરબીમાં દસ મીમી અને ટંકારામાં તેર મીમી જેટલો વરસાદ જે છે તે ખાબક્યો છે. ત્યારે વરસાદ ખાબક્યો છે તેત્રીસ મીમી. ટંકારામાં ITI પર લગાવેલ સોલર પેનલમાં ભારે નુકસાન થયું છે. રાજ્યમાં જે રીતે બે દિવસ માટે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી હતી, આ વચ્ચે અનેક જગ્યાએ વરસાદ પડ્યો છે. ત્યારે ટંકારામાં દોઢ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે, જેને કારણે તારાજી સર્જાઈ છે. બે કલાકમાં ટંકારામાં દોઢ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. મોરબીમાં દસ મીમી અને ટંકારામાં તેત્રીસ મીમી જેટલો વરસાદ પડ્યો છે. ITI પર લગાવેલ સોલાર પેનલમાં ભારે નુકસાન થયું છે. ત્યારે જે રીતે હવામાન વિભાગ દ્વારા બે દિવસ માટે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી હતી, તો આને લઈને ભારે પવન ફૂંકાઈ રહ્યો હતો. વીજળીના કડાકા ભડાકા સાથે કમોસમી વરસાદ અનેક જગ્યાએ ખાબક્યો હતો. ત્યારે મોરબીના ટંકારામાં દોઢ ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. ચારે તરફ પાણી ભરાઈ ગયા હતા. બે કલાકમાં ટંકારામાં દોઢ ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. મોરબીમાં દસ મીમી અને ટંકારામાં તેત્રીસ મીમી જેટલો વરસાદ પડ્યો હતો. ભારે પવન ફૂંકાવાને કારણે ITI પર લગાવેલ સોલાર પેનલમાં ભારે નુકસાન થયું છે.